નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું કે મફત ઘરઘંટી તેમજ સાયકલ સબસિડી યોજના તો ખેડૂતોનું કામ બનશે સરળ, તેમજ માત્ર સાઠ દિવસમાં પાકવીમો તેમજ દીકરીનું ભાગ્ય હવે બદલાશે. તો સોળમા હપ્તાની તારીખ જાહેર, તેમજ સિંગતેલના ભાવમાં વધારો, તો મફત વીજળી તેમજ દર મહિને મળશે એક હજાર રૂપિયાની સહાય, તો દેવા માફીને લઈને મોટી જાહેરાત, તેમજ આ લોકોને સોળમો હપ્તો હવે નહીં મળે તો વિશ્વકર્મા યોજનાનો લાભ, તેમજ રેશન કાર્ડ ધારકો માટે ખુશ ખબર, તો પશુધન વીમા યોજના, તો વીજળી બિલમાં રાહત, તેમજ છોકરીઓને મળશે ચાલીસ હજાર રૂપિયાની સહાય, તો ખાતર ઉપર સબસિડી. તો જાણીશું આજના સૌથી મોટા સમાચાર આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલા ગુજરાતના દરેક મિત્રો આ પરોઢ સમાચારમાં જે નવા છે તે બધાને મારી વિનંતી છે કે અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અમારી પરોઢ Youtube ચેનલ, જેથી કરીને આજના જે કામના અને મહત્વના સમાચાર છે એ આ ચેનલના માધ્યમથી તમને મળી જાય. તો જોઈએ સૌપ્રથમ મોટી ખબરમાં તો મિત્રો, મફત ઘરઘંટી આ યોજના થકી ગુજરાતના જે આર્થિક રીતે પછાત અને જે ગરીબ લોકો જે છે એને પોતાનો ધંધો ખોલવા માટે ઘરઘંટી સહાય યોજના શરૂ કરવામાં આવી છે. મિત્રો, આ ઘરઘંટી સહાય યોજના પછાત લોકોને સ્વરોજગાર ખોલવા માટે ઘરઘંટી સહાય યોજના હેઠળ કુલ પંદર હજાર રૂપિયા સુધીની સહાય છે એ આપવામાં આવશે. તેમજ ઘરઘંટીથી વ્યક્તિ નવો ધંધો ચાલુ કરીને પોતાનું ભરણ પોષણ કરી શકે છે. હવે આ યોજનાના ફોર્મ ભરવાની તારીખ વિશે મિત્રો જોઈએ તો ઘરઘંટી સહાય બે હજાર ચોવીસના ઓનલાઈન અરજી શરૂ થવાની તારીખ એક એપ્રિલ બે હજાર ચોવીસ સુધીમાં ફોર્મ ભરવાના ચાલુ થઈ જશે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો સાયકલ સબસિડી યોજના. મિત્રો, સાયકલ સહાય યોજના જે છે એ મજૂર વર્ગને તેના કાર્યના સ્થળ ઉપર જવાની સુવિધા આપવાના ઉદ્દેશ સાથે અમલમાં મૂકવામાં આવી છે. મિત્રો, આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ આર્થિક રીતે નાણાકીય સહાય પૂરી પાડવાનો છે કે જેઓ સાયકલ ખરીદવા કાબિલ બની શકે. મિત્રો, આ સહાય જે છે એ ફક્ત નવી ખરીદેલી સાયકલ ઉપર જ લાગુ પડે છે. જો તમારી જૂની સાયકલ હશે તો તેના ઉપર આ સહાય લાગુ પડતી નથી. આ સાયકલ સહાય યોજના હેઠળ પાત્ર વ્યક્તિઓ પંદરસો રૂપિયાની નાણાકીય સહાય જે છે એ મેળવવા માટે હકદાર છે. મિત્રો, આ મહત્વની યોજના માટે વિડીયોને એક લાઇક તો કરવી જ પડે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોનું કામ હવે બનશે સરળ. મિત્રો, કેન્દ્ર સરકાર જે છે એ ખેડૂતોનું કામ હવે સરળ બનાવશે. અધિકારીઓએ જણાવ્યું, કેન્દ્રએ ખેડૂતોને સબસિડી ઉપર પંદર લાખથી વધુ મશીનો અને સાધનો પણ આપવાનું નક્કી કર્યું છે. આ ટેકનોલોજીને ખેડૂતો અને ક્ષેત્રના અન્ય પક્ષો માટે પોષણક્ષમ બનાવવા માટે ખેડૂતોના ખેતરોમાં તેના પ્રદર્શન માટે આકસ્મિક ખર્ચની સાથે ડ્રોનની કિંમતના મિત્રો સો ટકા પર નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. ડ્રોનની ખરીદી માટે મહિલાને ડ્રોનની કિંમતના એંસી ટકા સુધીની કેન્દ્રીય નાણાકીય સહાય અને વધુમાં વધુ મિત્રો આઠ લાખ સુધીની એસેસરીઝ આપવામાં આવશે કે જેથી ખેડૂતોનું કામ સરળ બની શકે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, પાકવીમો જે છે એ માત્ર ને માત્ર સાઠ દિવસમાં ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે.
મિત્રો, બે હજાર અઢારની સાલમાં શરૂ થયેલી આ એક લડત બે હજાર ચોવીસમાં હવે રંગ લાવી હોય તેવું લાગી રહ્યું છે અને ખેડૂતને ન્યાય પણ મળ્યો છે એવું પણ લાગે છે. મિત્રો, બે હજાર અઢારમાં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળ જેવી સ્થિતિ બની હતી, એવા સમયે મિત્રો વીમા કંપનીએ સાબિત કરી દીધું હતું કે અહીંયા નુકસાન છે જ નહીં. તો છાસઠ જેટલી ખેડૂત મંડળીઓ આ અંગે વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ હતી. તો છાસઠ જેટલી ખેડૂત મંડળીઓ આ અંગે વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ હતી અને ગ્રાહક સુરક્ષા કોર્ટનો ચુકાદો છ વર્ષે અત્યારે આવ્યો છે અને તાજેતરમાં કોર્ટે બધા જ ખેડૂતોને નવ ટકાના દરે વ્યાજના વળતર ચૂકવવા માટે આદેશ આપ્યો છે. આઠ હજાર સાતસો ને બાસઠ જેટલા ખેડૂતોને અગિયાર કરોડનું વળતર માત્ર ને માત્ર સાઠ દિવસમાં ચૂકવવામાં આવશે આવું પણ કોર્ટે જાહેર કર્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, આ યોજનાથી દીકરીનું ભાગ્ય જે છે એ સાવ બદલાઈ જશે, કારણ કે મિત્રો આની અંદર આટલા લાભો જે છે એ આપવામાં આવે છે. સુકન્યા સમૃદ્ધિ યોજના એ દીકરીઓ માટે કેન્દ્ર સરકારની એક નાની બચત યોજના છે, જે પીએમ મોદીએ બેટી બચાવો અને બેટી પઢાઓ યોજના હેઠળ શરૂ કરી હતી. સુકન્યા સમૃદ્ધિ યોજના હેઠળ ખાતું કોઈ પણ પોસ્ટ ઓફિસમાં અથવા બેંકની અધિકૃત શાખામાં ખોલી શકાય છે. મિત્રો, આ સુકન્યા સમૃદ્ધિ યોજના ફક્ત એક બાળકીના નામે જ ખોલવામાં આવી શકે છે. એમાં વર્ષમાં ઓછામાં ઓછા પાંચસો રૂપિયા અને વધુમાં વધુ એક લાખ પચાસ હજાર રૂપિયાનું રોકાણ કરી શકાય છે. પણ મિત્રો, આ જે સુકન્યા યોજના છે એ એકવીસ વર્ષમાં જ પૂર્ણ થઈ જાય છે અને ત્યારબાદ તેને ફરજિયાત રીતે બંધ કરવી પડે છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, સોળમા હપ્તાની તારીખ જે છે એ હવે જાહેર થઈ ગઈ છે. મહિનાઓથી રાહ જોયેલા ખેડૂતોનો પીએમ કિસાનનો સોળમો હપ્તો આ દિવસે ખેડૂતોના ખાતામાં આવશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના સોળમા હપ્તાની રાહ જોઈ રહેલા કરોડો ખેડૂતો માટે આ સારા સમાચાર છે એ સામે આવ્યા છે. એ દિવસ નક્કી કરવામાં આવ્યો છે કે જ્યારે બે હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. મિત્રો, પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ અનુસાર પીએમ કિસાનનો સોળમો હપ્તો જે છે એ અઠ્યાવીસ ફેબ્રુઆરીએ રિલીઝ થશે. તો તમને જણાવી દઈએ કે પીએમ કિસાનના લાભાર્થીઓને વાર્ષિક છ હજાર રૂપિયાનો રોકડ લાભ આપવામાં આવે છે, જે બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. એટલે કે મિત્રો, આ સોળમો હપ્તો અઠ્યાવીસ ફેબ્રુઆરીએ તમારા ખાતામાં જમા થઈ જશે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો સિંગ તેલના ભાવમાં ફરી વધારો જોવા મળ્યો છે. મિત્રો, બે દિવસમાં રૂપિયા પચાસનો વધારો થયો હોવાનું સામે આવ્યું છે. આથી હવે ગૃહિણીઓનું બજેટ સાવ ખોરવાઈ ગયું હોય એવું લાગી રહ્યું છે. સિંગ તેલના સતત ભાવ વધારા થવાના કારણે હાલ સિઝનમાં લોકોને મોંઘા ભાવનું તેલ ખરીદવું પડી રહ્યું છે. મગફળીના ભાવમાં થોડો વધારો થતાં સિંગ તેલના ભાવમાં પણ વધારો છે એ જોવા મળી રહ્યો છે. તેમજ એવું પણ માનવામાં આવ્યું છે કે સિંગ તેલના ભાવ વધવાને પગલે ફરસાણના ભાવમાં પણ વધારો થઈ શકે છે. તેમજ ગૃહિણીઓનું ઘરનું બજેટ સેટ કરવામાં પણ હવે એ લોકોને તકલીફ પડી શકે છે.
અત્યારે સિંગતેલના ડબ્બાનો ભાવ હાલ રૂપિયા છવ્વીસો જોવા મળી રહ્યો છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મફત વીજળીને લઈને ખેડૂતો માટે આજથી સારથી યોજના જે છે એ શરૂ કરવામાં આવી છે. જી હા મિત્રો, કેન્દ્ર સરકારે પીએમ ફસલ યોજનાની સાથે વિવિધ વીમા ઉત્પાદકો અને સેવાઓ પૂરી પાડવા માટે આજથી સારથી પોર્ટલ ચાલુ કર્યું છે અને કિસાનની મદદ માટે ચૌદ ચારસો સુડતાલીસ હેલ્પલાઇન નંબર જે છે એ પણ ખેડૂતોની ફરિયાદોના ઉકેલ માટે આજથી ચાલુ કરવામાં આવ્યો છે. મિત્રો, આ હેલ્પલાઇન નંબર ઉપરથી ખેડૂતો પાક વીમો, કિસાન ક્રેડિટ કાર્ડ અને વિવિધ વીમા યોજનાની સંપૂર્ણ માહિતી જે છે એ આરામથી મેળવી શકશે. તો સમગ્ર ખેડૂતો માટે આજથી સારથી પોર્ટલ જે છે એ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, દર મહિને હવે એક હજાર રૂપિયાની સહાય. સંત સુરદાસ યોજના જે છે એમાંથી બીપીએલ કાર્ડનું તથા ઝીરોથી લઈને સત્તર વર્ષ સુધીનું ઉંમરનું જે ધોરણ છે એ હવે દૂર કરી દીધું છે અને એ દૂર કરીને એ લોકોને પણ એક હજાર રૂપિયાની સહાય જે છે એ આપવામાં આવશે. તેમજ દિવ્યાંગ લોકો જે છે એ લોકોને માસિક એક હજાર રૂપિયાની સહાય જે છે એ આપવામાં આવશે. સંત સુરદાસ યોજના હેઠળ જે નિયમો હતા એની અંદર હવે સાવ ફેરફાર કરી દેવામાં આવ્યો છે અને હવે દિવ્યાંગ લોકોને દર મહિને એક હજાર રૂપિયાની સહાય જે છે એ સંત સુરદાસ યોજનામાંથી આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારો વિશે વાત કરીએ તો દેવા માફીને લઈને મોટી જાહેરાત. જી હા મિત્રો, નરેન્દ્ર મોદી દ્વારા દેવા માફી અંગે મોટી જાહેરાત કરવામાં આવી હતી. એમાં એણે જણાવ્યું હતું કે ખેડૂતોનો એક લાખ સુધીના દેવા માફી અંગે વિચારણા સરકાર હવે કરી રહી છે કે જેનો નિર્ણય ચૂંટણી પહેલાં જ રજૂ કરી શકે છે. તો મિત્રો, આ ખેડૂતો માટે હવે રાહતના સમાચાર ગણી શકાય છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો આ લોકોને સોળમો હપ્તો નહીં મળે. મિત્રો, જો એક જ પરિવારના બે ભાઈઓને પીએમ કિસાનનો લાભ મળી શકે કે નહીં? તો મિત્રો, આના અમુક નિયમો છે. જો એમાં જોઈએ તો અત્યારે તો એક જ પરિવાર તરફથી માત્ર એક જ અરજી મિત્રો થઈ શકે છે. એક પરિવારમાંથી એક કરતાં વધુ અરજી હવે કરી શકાતી નથી અને જો તમે પણ આવું કરશો તો તમારી સામે હવે કડક કાર્યવાહી કરાશે. પણ મિત્રો, પીએમ કિસાન યોજનાનો નિયમ એ છે કે જો એક જ પરિવારમાં બે ભાઈ હોય પણ તે બંને પોતાના પરિવારથી અલગ ઘરમાં રહેતા હોય, એટલે કે બે ભાઈ જુદા જુદા રહેતા હોય, તો તે બંને ભાઈ આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો વિશ્વકર્મા યોજનાનો લાભ. મિત્રો, કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ સન્માન યોજનાની શરૂઆત કરી છે. મિત્રો, આ યોજના માટે વાળંદ, મિસ્ત્રી, ધોબી, દરજી, લુહાર અને મોચી, મિત્રો આ બધા લોકો જે છે એ આ યોજનાનો લાભ બહુ સારી રીતે લઈ શકે છે. તેમજ આ યોજનાના લાભો વિશે જોઈએ તો જો તમે આ યોજનામાં જોડાવ છો તો તમને આની તાલીમની સાથે મિત્રો પાંચસો રૂપિયાનું ભથ્થું આપવામાં આવશે. ત્યારબાદ તેના સાધનો માટે પંદર હજાર રૂપિયા આપવામાં આવશે. તેમજ તમને એક લાખ રૂપિયાની લોન મળશે કે જે મિત્રો તમારે અઢાર મહિનામાં પરત કરવાની રહેશે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતના લાખો રાશનકાર્ડ ધારકો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, એક માર્ચ બે હજાર ચોવીસથી રાશન કાર્ડનો નવો નિયમ જે છે એ લાગુ થઈ જશે. મિત્રો, ઘણીવાર રાશનકાર્ડ ધારકો જે છે તેઓને મળતા રાશનના ઓછા વજનની ફરિયાદ કરતી હોય છે, પણ હવે રાશનકાર્ડ ધારકોએ ફરિયાદો કરવાની રહેશે નહીં, કારણ કે હવે રાશનની દુકાનો જે છે તેની અંદર હવે ઇલેક્ટ્રોપ્લસ મશીન જે છે એ લગાવવામાં આવશે. આથી ગ્રાહકને ઓછું રાશન જે છે એ હવે આપવામાં આવશે નહીં. એટલે કે જો ઘઉં કે ચોખા એવું બધું સાવ ઓછું આપવામાં આવશે તો એની માહિતી જે છે એ રેશન કાર્ડ ધારકને મળી જશે. એટલે કે મિત્રો, પહેલી માર્ચ બે હજાર ચોવીસથી આ રેશન કાર્ડનો નવો નિયમ લાગુ થઈ જશે અને અનાજની દુકાનો જે છે એ દુકાન ઉપર હવે ઈ પોઝ મશીન જે છે એ લગાવવામાં આવશે અને ઈ પોઝ મશીન દ્વારા જ તમને અનાજ આપવામાં આવશે, કે જેથી કરીને તેમાં કાંઈ તમારી સાથે છેતરપિંડી ન થઈ શકે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો પશુધન વીમા યોજના. મિત્રો, હાલમાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અમદાવાદના સહકાર સંમેલનમાં હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં એક લાખ વધુ ખેડૂત અને પશુપાલકોની સ્ટેડિયમમાં હાજરી જોવા મળી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ સંબોધનમાં પશુ વીમા યોજનાની પણ વાત કરી હતી, જેમાં તેણે કહ્યું હતું કે આ વસ્તુને સફળ બનાવવામાં પશુધનના ફાળાને હું સલામ કરું છું. તેમના વિના ડેરી ઉદ્યોગની કલ્પના જ ન થઈ શકે. પશુપાલકોને મોટું નુકસાન ન થાય અને પશુપાલકોને વળતર મળી રહે તે માટે પશુધન વીમા યોજનાની શરૂઆત કરી છે. આ યોજનાના લાભ મિત્રો નાના અને મોટા તમામ ખેડૂતો લઈ શકે છે. આ માટે જ ભારત સરકારે પશુધન વીમા યોજનાની શરૂઆત કરેલી છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, વીજળી બિલમાં હવે રાહત મળશે. મિત્રો, ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ કહ્યું છે કે ખેડૂતોને ખેતી કરવા માટે વીજ કરમાંથી હવે મુક્તિ જે છે એ આપવામાં આવી છે. ગુજરાતમાં ખેડૂતોની આવક બમણી કરવાના ઉદ્દેશની સાથે ખેતી માટે વીજ કર વસૂલ કરવામાં આવતો નથી અને એની અંદર હવે ખેડૂતોને મુક્તિ આપવામાં આવી છે, જેમાં પણ બસો પચાસ યુનિટ સુધી કોઈ વીજ કર જે છે એ વસૂલ કરવામાં આવતો નથી, જે અંતર્ગત ખેડૂતોને વીજ કરમાંથી મુક્તિ આપવામાં આવી છે અને ફિક્સ ચાર્જ જે છે એની અંદર પણ હવે સાવ ઘટાડો કરવામાં આવશે. તો વીજળીના બિલને લઈને મહત્વપૂર્ણ જાણકારી મિત્રો કનુભાઈ દેસાઈ છે એણે આપી છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, છોકરીઓને હવે મળશે ચાલીસ હજાર રૂપિયા. છોકરીઓને ખેતી શીખવવા માટે સરકાર હવે મિત્રો ચાલીસ હજાર રૂપિયાની સહાય આપશે. જી હા મિત્રો, હવે સરકાર કૃષિ ક્ષેત્રના અભ્યાસ માટે છોકરીઓને દર વર્ષે ચાલીસ હજાર રૂપિયાની ગ્રાન્ટ આપે છે. આ માટે સરકારે વિદ્યાર્થી પ્રોત્સાહક યોજના ચલાવી રહી છે કે જેથી ખેડૂતોના પરિવારની વૃદ્ધિ થાય. હવે રાજ્ય સરકાર યુવાનોને આ ક્ષેત્ર તરફ આગળ વધવા માટે પ્રોત્સાહિત કરી રહી છે અને ખાસ કરીને તે ખેડૂત પરિવારોના બાળકો કે જેઓ ખેતીવાડીમાં રસ ધરાવે છે. આ માટે સરકારે મિત્રો વિદ્યાર્થી પ્રોત્સાહન યોજના શરૂ કરી છે, જે અંતર્ગત કન્યાઓને કૃષિના અભ્યાસ માટે ચાલીસ હજાર રૂપિયાની ગ્રાન્ટ સરકાર દ્વારા આપવામાં આવે છે.
ત્યારબાદના છેલ્લા સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, ખાતર ઉપર હવે સબસિડી આપશે સરકાર. ખાતર માટે સમગ્ર દેશમાં કુલ એક લાખ કરોડથી પણ વધારે રકમની સબસિડી આપશે. ખરીફ સિઝન બે હજાર ત્રેવીસ દરમિયાન ખેડૂતોને ગુણવત્તાયુક્ત અને સબસિડીવાળા ખાતરો આપવા માટે આડત્રીસ હજાર કરોડ રૂપિયાની સબસિડી આપશે. રસાયણ અને ખાતર મંત્રી મનસુખ માંડવિયાના જણાવ્યા અનુસાર ખાતરની કિંમત વધારવામાં આવશે જ નહીં. એટલે કે મિત્રો, ભારતના તમામ ખેડૂતોને રાસાયણિક ખાતર માટે સબસિડી આપવામાં આવશે. તેમજ મિત્રો, ખાતરોની કિંમત પણ હવે વધારવામાં આવશે નહીં. આથી દરેક ખેડૂત મિત્રો માટે આ રાહતના સમાચાર કહી શકાય છે. તો મિત્રો, આજના સમાચારોમાં બસ આટલું જ. મળીએ કાલે નવા સમાચાર સાથે. ધન્યવાદ.